નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સંભાવના ચેપ્ટરનો ભાગ નંબર એક એટલે કે સંભાવના ચેપ્ટરનો પ્રથમ વિડીયો જોવાના છીએ. આ વિડીયોની અંદર આપણે ખૂબ જ અગત્યના એક્ઝામ્પલ સોલ્વ કરાવેલા છે, તો દરેક એક્ઝામ્પલ વિડીયોના એન્ડ સુધી જુઓ. હવે અહીંયા આપણે એક્ઝામ્પલની શરૂઆત કરીએ છીએ એક્ઝામ્પલ નંબર એકથી. અહીંયા આપેલું છે કે એક રમકડાની દુકાનમાં કુલ સો રમકડા છે, જેમાંથી ચાલીસ રમકડા ખામીવાળા છે. યાદચ્છિક રીતે રમકડું પસંદ કરવામાં આવે છે, તો પસંદ કરેલ રમકડું ખામી વગરનું હોય તેની સંભાવના શોધો. મિત્રો, તમને અહીંયા સૌથી પહેલાં કુલ પરિણામ લખવાની વાત કરીએ આપણે, તો આ ઘટનાની અંદર કુલ પરિણામ કેટલા થાય એ આપણે લખી દઈએ. તો કુલ પરિણામ અહીંયા બને છે કુલ રમકડા એટલે કે સો રમકડા તમને આપેલા છે, તો સંભાવનાની અંદર કુલ પરિણામ બરાબર બને છે અહીંયા સો. હવે સંભાવનાનું સૂત્ર છે કે સંભાવના બરાબર ઘટના બનવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ, બરાબર? તો અહીંયા કુલ પરિણામ તો તમને આપેલા છે સો, તો અહીંયા આ રીતે આપણે લખી શકીએ કે સંભાવના બરાબર ઘટના બનવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો અહીંયા કુલ પરિણામ તો તમને આપેલા છે કે છેદમાં આપણે લખી દઈએ સો. હવે ઘટના બનવાના પરિણામ કેટલા? તો અહીંયા તમને આપેલું છે કે ખામીવાળા ચાલીસ રમકડા છે અને સંભાવના શોધવાની છે કે ખામી વગરના રમકડા કેટલા હોય, બરાબર? તો આપણે અહીંયા એક વસ્તુ જોઈ શકીએ કે જો ચાલીસ રમકડા જે છે, ચાલીસ રમકડા ખામીવાળા હોય ખામીવાળા હોય તો સોમાંથી ચાલીસ રમકડા ખામીવાળા હોય તો સાઠ રમકડા કેવા થાય? ખામી વગરના બને. તો સાઠ રમકડા ખામી વગરના બને, બરાબર? ખામી વગરના રમકડા. ઓકે, તો અહીંયા તમને ઘટના બનવાના પરિણામમાં રમકડું ખામી વગરનું હોય તેની સંભાવના પૂછી છે, તો ખામી વગરના રમકડા આપેલા છે સાઠ, તો અહીંયા આપણે લખી શકીએ કે સાઠ ભાગ્યા સો. હવે સાદું રૂપ આપીએ તો અહીંયા એક એક જીરો ઉડાડી દઈએ, છ ભાગ્યા દસ અથવા તો આવી રીતે લખી શકાય જીરો પોઈન્ટ છ, બરાબર? તો અહીંયા ખામી વગરના રમકડા મળવાની સંભાવના મળે છે જીરો પોઈન્ટ છ, એટલે કે ઓપ્શન નંબર બી આપણો સાચો જવાબ છે. હવે એવું પણ પૂછાય કે ખામીવાળા રમકડા હોવાની સંભાવના કેટલી? તો ખામીવાળા રમકડા તમને આપેલા છે ચાલીસ, તો એની સંભાવના શોધવી હોય તો ચાલીસ ભાગ્યા કુલ રમકડા તમે લખી શકો સો. ચાલીસ ભાગ્યા સો છેદ ઉડાડીએ તો આનો જવાબ તમને મળી જાય છે જીરો પોઈન્ટ ચાર, બરાબર? તો ખામીવાળા રમકડાની સંભાવના બને છે જીરો પોઈન્ટ ચાર અને ખામી વગરના રમકડાની સંભાવના બને છે જીરો પોઈન્ટ છ. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ આપણે. બીજો એક્ઝામ્પલ જોઈએ મિત્રો. અહીંયા આપેલું છે કે સરખી રીતે ચીપેલા બાવન પત્તાના ઢગમાંથી એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે તો આ પત્તું ચિત્રવાળું હોય તેની સંભાવના કેટલી થાય? હવે મિત્રો, બાવન પત્તામાંથી ચિત્રવાળા પત્તા કેટલા હોય આપણે આપણને યાદ હોવું જોઈએ, બરાબર? તો તમે બાજી પત્તા રમતા હો તો તમને ખ્યાલ હશે કે ટોટલ ચિત્રોવાળા પત્તા બાર હોય. કયા કયા બાર હોય? તો ચાર રાજા, ચાર રાણી અને ચાર ગોલ્ટર, એટલે કે ટોટલ બાર પત્તા ચિત્રવાળા હોય, બરાબર? તો અહીંયા ઘટનાની શક્યતાઓ કેટલી છે? ઘટના બનવાની શક્યતા અથવા તો ઘટનાની શક્યતાઓ, ઘટનાની શક્યતા શક્યતા બને છે અહીંયા બાર પત્તા ચિત્રવાળા હોય, બરાબર? તો બાર ચિત્રવાળા પત્તા, અને કુલ પરિણામ તો તમને આપેલા જ છે. કુલ કેટલા પરિણામ છે? ટોટલ બાવન પત્તા. હવે સંભાવના શોધવી હોય તો સંભાવના શું થાય? સંભાવના બરાબર ઘટના બનવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો ઘટના બનવાના પરિણામ મળે છે અહીંયા બાર અને કુલ પરિણામ મળે છે બાવન. હવે આનું સાદું રૂપ આપીએ તો અહીંયા એક બંનેનો છેદ ઉડાડીએ તો અહીંયા આવે છે ત્રણ ચોક બાર અને તેર ચોક બાવન બને છે. એટલે કે જવાબ તમને મળે છે ત્રણ ભાગ્યા તેર. બરાબર? તો માગેલો જે જવાબ છે કે ચિત્રવાળું પત્તું હોવાની સંભાવના કેટલી, તો અહીંયા જવાબ બને છે ત્રણ ભાગ્યા તેર. ઓપ્શન પ્રમાણે અહીંયા ઓપ્શન નંબર સી આપણો સાચો જવાબ છે કે ચિત્રવાળા પત્તા હોવાની સંભાવના કેટલી, તો ત્રણ ભાગ્યા તેર. કારણ કે ચિત્રોવાળા પત્તા ટોટલ કેટલા હોય? બાર હોય. તો બાવનમાંથી બાર પત્તા ચિત્રવાળા, તો એની સંભાવના કેટલી થાય? બાર ભાગ્યા બાવન. સાદું રૂપ આપતા ત્રણ ભાગ્યા તેર જવાબ મળી જાય. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. એક્ઝામ્પલ નંબર ત્રણ જોઈએ મિત્રો. અહીંયા આપેલું છે કે પચાસ ગુણના પેપરમાં કોઈ વિદ્યાર્થીને પચીસ ગુણ મળે તેની સંભાવના ખાલી જગ્યા થાય. હવે મિત્રો અહીંયા તમારે સૌથી પહેલાં કુલ પરિણામ લખી દેવાના અને ઘટના બનવાના પરિણામ લખી દેવાના. બરાબર? તો સૌથી પહેલાં હું અહીંયા ઘટના બનવાના પરિણામ લખું. તો ઘટના બનવાના પરિણામ ઘટના બનવાના પરિણામ બરાબર. હવે જોઈએ ઘટના શું છે કે વિદ્યાર્થીને પચીસ ગુણ મળે તેની સંભાવના. તો હવે પચીસનો આંકડો એકથી તે પચાસ ગુણની અંદર પચીસ કેટલી વાર આવે છે? એક વાર આવે છે. તો પચીસ આવવાની શક્યતા એક જ છે. બરાબર? હવે કુલ પરિણામ કેટલા છે એ જોઈએ. તો કુલ પરિણામ આપણે અહીંયા લખીએ. અહીંયા આ તમારે સમજવાનું છે કે આ કુલ પરિણામ આની અંદર કેટલા થાય. તો તમે જોઈ શકો છો કે વિદ્યાર્થી જ્યારે પેપર આપવા બેસે ત્યારે એના એના અંદર એકથી તે પચાસ માર્ક્સ આવે તો કેટલા પરિણામ મળે? એકથી તે પચાસની અંદર જો કોઈ આંકડો એના ગુણમાં આવે, એકથી પચાસમાંથી કોઈ આંકડો એના ગુણની અંદર આવે તો ટોટલ કેટલા પરિણામ મળી શકે છે? પચાસ પરિણામ મળે. એના સિવાય એક પરિણામ બીજું પણ વધારાનું મળે છે. કયું પરિણામ છે? માની લઈએ કે વિદ્યાર્થીને પેપરમાં કશું લખ્યું નથી તો એની અંદર એને જીરો માર્ક્સ આવવાની શક્યતા પણ વધી જાય છે. બરાબર? તો અહીંયા એક છેલ્લું પરિણામ છે કે જીરો ગુણ આવે. બરાબર? તો જીરો ગુણ આવવા એ પણ એક પરિણામ અથવા તો એક શક્યતા કહી શકાય. એકથી પચાસમાંથી માર્ક્સ આવવાની શક્યતાઓ કેટલી છે? પચાસ છે. પછી વિદ્યાર્થી કશું પણ ના લખે તો એને જીરો માર્ક્સ પણ આવે. જીરો માર્ક્સ પણ આવે એનો મતલબ કે જીરો ગુણ આવવા એ પણ એક શક્યતા કહેવાય. બરાબર? તો પચાસની અંદર એક શક્યતા જીરો ગુણ આવવાની પણ હોય તો ટોટલ પરિણામ અહીંયા મળે છે પચાસ ને એક એકાવન. આ તમારે ધ્યાન રાખવાનું છે. બરાબર? કે જ્યારે પણ અમુક ગુણની અંદરથી કોઈ એક ગુણનો આંકડો મળે એની સંભાવના પૂછી હોય તો કુલ પરિણામ કેટલા હોય હંમેશા? તો ટોટલ ગુણની અંદર એક તમારે ઉમેરીને જ લખી દેવાના. બરાબર? સો ગુણમાંથી મેળવેલી સંભાવના કેટલી, તો પરિણામ કેટલા થાય? સો વત્તા એક પરિણામ જીરોનું પણ તમારે ઉમેરી દેવાનું, તો કુલ પરિણામ એની અંદર કેટલા થાય? એકસો ને એક બની જાય. અહીંયા પચાસ ગુણમાંથી તમને પચીસ ગુણ મેળવવાનું પૂછેલું છે તો કુલ પરિણામ કેટલે થાય? તો પચાસ ગુણની અંદર પચાસ પરિણામ પ્લસ જીરો ગુણનું એક પરિણામ એટલે એકાવન પરિણામ તમને અહીંયા મળે છે. બરાબર? તો અહીંયા આપણે સંભાવના લાવવી હોય તો હવે સંભાવના તમે આસાનીથી શોધી શકો છો.
કે સંભાવના બરાબર ઘટના બનવાના પરિણામ એક ભાગ્યા કુલ પરિણામ અહીંયા મળે છે એકાવન. તો અહીંયા જવાબ તમારો બની જાય છે એક ભાગ્યા એકાવન. એટલે કે વિદ્યાર્થીને પચાસમાંથી પચીસ ગુણની શક્યતા હોય તો એની સંભાવના કેટલી? તો એક ભાગ્યા એકાવન જેટલી બને. તો ઓપ્શન પ્રમાણે ઓપ્શન નંબર બી આપણો સાચો જવાબ છે, એક ભાગ્યા એકાવન. હવે એવું પણ પૂછાય કે સો ગુણના પેપરમાંથી વિદ્યાર્થીને સિત્તેર ગુણ આવવાની સંભાવના કેટલી? તો તમે જોઈ શકો છો કે આની અંદર કુલ પરિણામ તમારે લખવા હોય તો કેટલા થાય? સો ગુણની અંદર સો પરિણામ તો આવવાના જ છે. વિદ્યાર્થીને કોઈ જીરો ગુણવાળો વિદ્યાર્થી પણ હોય અથવા તો જીરો માર્ક્સ આવવાની પણ શક્યતા હોય તો એક પરિણામ જીરો માર્ક્સનું ઉમેરીએ તો કુલ પરિણામ અહીંયા કેટલા બની જાય? એકસો ને એક બની જાય, બરાબર? તો આવા આવા કિસ્સામાં સંભાવના કેટલી બને સિત્તેર ગુણની? તો સિત્તેર ગુણ કેટલી વાર આવે છે? એક વાર આવે. તો એક ભાગ્યા એકસો ને એક આ કિસ્સામાં આપણે સંભાવના શોધવી હોય તો આ પ્રમાણે બની જાય કે સો ગુણમાંથી પૂછાય કે સો ગુણમાંથી કોઈ સિત્તેર ગુણ આવવાની સંભાવના કેટલી, તો એક ભાગ્યા એકસો ને એક. તો ટૂંકમાં તમારે આવો કોઈ પણ દાખલો પૂછાય તો તમારે શું કરવાનું? જે કુલ ગુણ આપેલા છે એની અંદર એક ઉમેરી દેવાનો એટલે તમને કુલ પરિણામ મળી જાય, બરાબર? અને એક ભાગ્યા કુલ પરિણામ તમારે લખી દેવાના એટલે તમને આનો સાચો જવાબ મળી જાય છે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. એક્ઝામ્પલ નંબર ચાર જોઈએ મિત્રો, કે એક સમતોલ પાસાને ઉછાળતા ઉપરની તરફ અવિભાજ્ય સંખ્યા આવે તેની સંભાવના કેટલી થાય? હવે અહીંયા સમતોલ પાસાને એકવાર ઉછાળવાનું છે તો મળતા પરિણામ કેટલા થાય એ આપણે અહીંયા લાવી દઈએ. તો મળતા કુલ પરિણામ કુલ પરિણામ બરાબર, હવે સમતોલ પાસાની અંદર ટોટલ છ આંકડા હોય, બરાબર? તો કુલ પરિણામ કેટલા મળે? છ મળે. કયા કયા છ મળે? તો અહીંયા આપણે ખ્યાલ આવી જાય, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. આપણે બધા જાણીએ છીએ કે સમતોલ પાસા ઉપર ટોટલ છ આંકડા આવી રીતે લખેલા હોય, બરાબર? એકથી છ સુધી. તો કુલ પરિણામ છ બને. હવે ઘટના બનવાના પરિણામ લાવવાના છે આપણે. તો ઘટના શું છે? અહીંયા અવિભાજ્ય સંખ્યા આવે તેની સંભાવના. તો ઘટના બનવાના પરિણામ લાવી દઈએ. ઘટના બનવાના પરિણામ ઘટના બનવાના પરિણામ ઘટના બનવાના પરિણામ એટલે કે ઘટના અહીંયા અવિભાજ્ય સંખ્યા આવે તે ઘટના છે. તો અહીંયા આમાંથી અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ થાય? તો બે, ત્રણ અને પાંચ, આ ત્રણ સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યાઓ થાય. તો અહીંયા ઘટના બનવાના પરિણામ તમને મળે છે ત્રણ. કયા કયા ત્રણ? તો બે, ત્રણ અને પાંચ, બરાબર? એક જે છે એ અવિભાજ્ય સંખ્યા નથી, તટસ્થ સંખ્યા છે, બરાબર? તો સૌથી નાની અવિભાજ્ય સંખ્યા થાય બે, એના પછી ત્રણ અને એના પછી પાંચ. તો અહીંયા તમને ત્રણ પરિણામ મળે છે. હવે સંભાવના તમારે લાવવી હોય તો સંભાવના બરાબર ઘટના બનવાના પરિણામ, તો એ તમને અહીંયા મળે છે ત્રણ અને છેદમાં કુલ પરિણામ એટલે કે અહીંયા આપેલા છે છ. તો ત્રણ ભાગ્યા છ આનો સાદુરૂપ આપીએ તો જવાબ બને છે એક ભાગ્યા બે, અથવા તો તમે આને આગળ લખવું હોય તો જીરો પોઈન્ટ પાંચ લખી શકો, બરાબર? તો આ બંનેમાંથી જે પણ જવાબ તમને ઓપ્શનમાં આપ્યો હોય એ તમે લખી શકો છો. ઓપ્શનમાં અહીંયા તમને ઓપ્શન નંબર સીમાં એક ભાગ્યા બે જવાબ આપેલો છે, તો અહીંયા ઓપ્શન નંબર સી આપણો સાચો જવાબ બની જાય છે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ આપણે.
પાંચમો એક્ઝામ્પલ જોઈએ મિત્રો. અહીંયા આપેલું છે કે ત્રણ સમતોલ પાસાને એક સાથે ઉછાળવામાં આવે તો કુલ પરિણામો કેટલા મળે? મિત્રો, ત્રણ સમતોલ પાસાને એકવાર ઉછાળવામાં આવે અથવા તો એક પાસાને ત્રણ વાર ઉછાળવામાં આવે ત્યારે મળતા કુલ પરિણામોની સંખ્યા શોધવા માટે તમારે શું કરવાનું એ હું તમને અહીંયા જણાવું. સૌથી પહેલાં તમારે યાદ રાખવાનું કે એક પાસાને એકવાર ઉછાળવામાં આવે એકવાર ઉછાળવામાં આવે તો મળતા પરિણામ કેટલા હોય છે? છ હોય છે, બરાબર? તો જો તમને આ ખ્યાલ હોય કે કોઈ એક પાસાને એકવાર ઉછાળતા કેટલા પરિણામ મળે, જો આટલું ખ્યાલ હોય તો ગમે તેટલી વાર ઉછાળવામાં આવે એના માટે તમારે આ સૂત્ર યાદ રાખવાનું, છની એન ઘાત, બરાબર? એકવાર ઉછાળવાના પરિણામ ખબર હોય તો એની ઉપર તમારે એન ઘાત કરી દેવાની. તો અહીંયા છની એન ઘાત કરીએ તો તમને એન વાર ઉછાળવામાં આવતા પરિણામની સંખ્યા મળી જાય, બરાબર? અહીંયા એક્ઝામ્પલની અંદર તમને ત્રણ સમતોલ પાસાને ઉછાળવાની વાત કરી છે, તો તમારે મળતા પરિણામ લાવવા હોય તો શું કરવાનું? છની ત્રણ ઘાત કરી દેવાની. એનની જગ્યાએ શું કરવાનું? જેટલી વાર ઉછાળવાનું કીધું હોય અથવા તો જેટલા પાસા ઉછાળવાનું કીધું હોય એ સંખ્યા તમારે એનની જગ્યાએ મૂકવાની. તો અહીંયા ત્રણ સમતોલ પાસાને ઉછાળવાની વાત કરી છે તો એન બરાબર તમારે ત્રણ લખી દેવાના. તો છની ત્રણ ઘાત થાય, છની ત્રણ ઘાત એટલે છ ગુણ્યા છ ગુણ્યા છ ત્રણ વાર થાય, તો આનો જવાબ તમને મળે છે બસો ને સોળ, બરાબર? છનો ઘન થાય બસો ને સોળ. તો માગેલા જવાબ પ્રમાણે ઓપ્શન નંબર સી અહીંયા સાચો છે કે ત્રણ પાસા એકવાર ઉછાળવામાં આવે તો ટોટલ પરિણામ તમને મળે છે બસો ને સોળ. હવે સિક્કાની પણ વાત કરી હોય કે સિક્કાને એક વાર, બે વાર, ત્રણ વાર કે દસ વાર ઉછાળવામાં આવે છે તો મળતા કુલ પરિણામો કેટલા? તો અહીંયા તમને ખ્યાલ હોવો જોઈએ કે એક સિક્કાને એક વાર ઉછાળવામાં આવે એક વાર ઉછાળવામાં આવે તો મળતા પરિણામ કેટલા હોય? બે હોય. તો ગમે તેટલી વાર ઉછાળવાનું પૂછે તો મળતા પરિણામોની સંખ્યા કેટલી કરવાની? બેની એન ઘાત કરી દેવાની. ટૂંકમાં આવો જ્યારે પણ દાખલો પૂછાય ત્યારે તમારે શું ખબર હોવું જોઈએ કે એકવાર ઉછાળતા પરિણામ કેટલા મળે છે એ તમને ખ્યાલ હોવા જોઈએ, બરાબર? જો એ ખ્યાલ હોય તો એના ઉપર એન ઘાત કરી દેવાની, એટલે ગમે તેટલી વાર ઉછાળવાની વાત કરે તો એના પરિણામોની સંખ્યા તમે શોધી શકો છો, બરાબર? અહીંયા સિક્કાને એવું પૂછ્યું હોય કે એક સિક્કાને ત્રણ વાર ઉછાળતો કેટલા પરિણામ મળે? ત્રણ વાર ઉછાળવામાં આવે તો કેટલા પરિણામ મળે? તો તમે લખી શકો કે બેની ત્રણ ઘાત, બેની ત્રણ ઘાત એટલે કે આઠ પરિણામ તમને મળે છે, બરાબર? તો આ રીતે તમે એક્ઝામ્પલ આવો સોલ્વ કરી શકો છો. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ આપણે. છઠ્ઠો એક્ઝામ્પલ જોઈએ મિત્રો કે એક બેગમાં ત્રણ લાલ અને ચાર સફેદ દડા છે. જો તેમાંથી એક દડો પસંદ કરવામાં આવે તો તે લાલ રંગનો હોવાની સંભાવના ખાલી જગ્યા થાય. મિત્રો, આ એક્ઝામ્પલ માટે સૌથી પહેલાં આપણે કુલ પરિણામ લખી દઈએ કે કુલ પરિણામ કેટલા થાય. તો કુલ પરિણામ બરાબર અહીંયા ત્રણ દડા લાલ છે અને ચાર દડા સફેદ છે, તો અહીંયા આપણે લખી શકીએ કે ત્રણ વત્તા ચાર બરાબર કુલ દડા થાય છે અહીંયા સાત દડા.
બરાબર? હવે ઘટના બનવાના પરિણામ કેટલા થાય એ જોઈ લઈએ. તો ઘટના બનવાના પરિણામ બરાબર અહીંયા ઘટના શું છે કે દડો લાલ રંગનો હોવાની સંભાવના, મતલબ કે લાલ રંગના દડા કેટલા છે એ આપણી ઘટના છે. તો અહીંયા લાલ રંગના દડા તમને આપેલા છે ત્રણ, તો ઘટના બનવાના પરિણામમાં તમને મળે છે અહીંયા ત્રણ દડા. બરાબર? હવે આ બંને પરિણામોના આધારે આપણે સંભાવના લાવવી હોય તો સંભાવના બરાબર સૂત્ર છે કે ઘટના બનવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો અહીંયા ઘટના બનવાના ત્રણ પરિણામ મળે છે અને કુલ પરિણામ સાત મળે છે. બરાબર? તો આ રીતે આપણે ગણતરી કરીએ તો જવાબ તમને મળે છે અહીંયા ત્રણ ભાગ્યા સાત, એટલે કે ઓપ્શન નંબર એ આપણો સાચો જવાબ બની જાય છે કે અહીંયા લાલ દડો હોવાની સંભાવના ત્રણ ભાગ્યા સાત બને છે. બરાબર? હવે મિત્રો, આ વિડીયોની અંદર આપણે ટોટલ છ એક્ઝામ્પલ જોયા. છ છ એક્ઝામ્પલ એકદમ બેઝિક લેવલના હતા. બાકીના એક્ઝામ્પલ અથવા તો અલગ અલગ પરીક્ષામાં પૂછાયેલા એક્ઝામ્પલ પણ આપણે સંભાવનાના ભાગ નંબર બે, ત્રણ અને અલગ અલગ ભાગની અંદર આપણે જોવાના છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા નજીકના તૈયારી કરતા મિત્રોને વિડીયો જરૂરથી શેર કરો.